કંટાળી નાઈન હોય બેઠો, અમુ શાંતિ થવા હોય. હાલ ઘેર જવું નહીં, થોડી વાર હોય બેહું અને પછી શાંતિથી ઘેર જવું. હાલ હમણાં હોય બેસી જ રહેવા દે. આવે તો વળી વાતો કરવાનો મેળ પડે તો થોડી વાર ટાઈમે જતો રહે, પણ હનો ટાઈમ જાય એકલાથી તો ગમે તે થાય, પણ હાલ નહીં જવું ઘેર. ખોટું ખાલું બધાનું વાપરવું એના કરતા. ઓહો, તો મારે હાડું. ઓહો હાડું, આ
હાટું છે આટલા બધા ચડીને બેઠા છો.
તમે તો નસીબ ના આવી ગયા હો. આવો આવો,
હું કયો મજામાં ને?
મજામાં જ છીએ, પણ હું શું કહેતો હતો,
શું કરે તમારે હાડીને બધા મજામાં શું કરે?
તમારે હારી નહીં તો કેવું પડે એવું જ નહીં. અત્યારમાં વહેલા સાલ લેવા જતો રહ્યો.
હું એ સાધન આવતું નતું તે કીધું પેલી ચોકડી જઉં ને બારે બાર જતો રહું, નકા પછી કીધું પાછા મારા હાટું ભેગા થાય ને તો પાછા કે મારે ઘેર નહીં આવતા. એ તો મોઢા વાત આવી હતી ને એટલી વારમાં તમે બાળી ગયા.
અરે હાડું યાર, એવું થોડું ગોમ રોંડીને બીજા ગોમમાં જતું રહેવાતું છે. આ હાડું નહીં ગોમમાં રહેતા યાર.
હાટું એવું નહીં, નરવો હોય દાડા સ્પેશિયલ ઘેર નહીં આવતો, પણ આજે ટાઈમ નતો કે એટલે મેં કીધું કે નીકળી જાઉં.
ના હાડું એવું નહીં ચાલે. આજ તો રોટલા ખાઈને જ જવું પડશે આપણા ઘેર.
જે દાડા રોટલા ના ખાધા કયો, આજે ટાઈમ ઓછો હતો કે એટલે મેં કીધું કે નીકળી જવું, અને શું ના તમે બાળી જા.
પણ ના ના હાડું, ઘેર તો આવવું જ પડશે અને રોટલા ખાઈને પછી શાંતિથી હોજે જજો.
ના રોટલા નહીં ખવાય એવું ટાઈમ એવો છે ને એટલે ના કામ તો ખાઈને જ જોત.
કશો વાંધો નહીં હાડું, ખાવું ના હોય તો કશો વાંધો નહીં, ચા તો પી લ્યો. લેજો પેલી હોટલે ચા પીવા હેડો.
અમે રવા દીધું હતો, હમણાં ચા પીને નીકળ્યો છું.
અરે
કયો
ના હાડું, એવું થોડું ચાલતું હોય છે. આ હોય હાડું હોય અને તમે ચા પીધા વગર જો તો મને કેટલું દુઃખ લાગે યાર.
સેવું સેવું ચાલે છે કે બીજી શાંતિ છે ને?
હા એકદમ શાંતિ ચાલે જીવનલાલ ને તો.
બસ તાણે કોઈ અળામળા કરવાની નહીં, થાય એટલી મજૂરી કરવાની, ખોટો દોડ દોડ ના કરો પાછા.
ના ના હાડું, આપણે તો હું સા બે ટાઈમ ખાલી આવી રીતના આવીને બેસી રહેવાનું, ઘરવાળો કામ કરે બીજું બધું.
બરોબર છે, શાંતિથી થાય એટલું જ કામ કરવાનું.
હા હાડું, બીજું તો મજામાં ને.
બસ મજા મજા, શાંતિ શાંતિ.
અને વાયતર બાયતર,
વાયે તો તું શું કઈ નાખ્યું છે?
અરે હાડું થોડું વાયતર ઓછું કરાતું છે, ઘઉંને વાવી શકા?
અરે વાયુ છે પણ માપનું માપનું વાયુ છે, કોઈ ઝાઝુ વાયુ નહીં.
એ ભાઈ બે ચાલજે
આ ખોટી ચાની અળામળા કરી હોટલ ઉપર પીવી હોત તો ઘેર આવ્યો હોત ના, પણ કીધું બારે બાર નીકળી જવું, ખોટું અળામળા કરવું અમારે હાટું, એના કરતા કીધું શાંતિથી નીકળી જવું.
હાડું, મારું મન રાખવું પડે યાર, ચા પીને તો જવું પડે કે. અને આયા હોય ને ચા પીધા વગર જો મને થોડું દુઃખ લાગે યાર. લાવજો ભાઈ બે ચાલે.
અને અમુક કશું ભણ્યો એવું કરે.
ભણ્યો તો કેટલી મજૂરી કરે છે, ગમે તો એમ કે નોકરી લાગી જાય ને તો સારું.
હા
અને પાછું હા લાવ
લ્યો આ બે ચા પીવો.
લે પીઓ.
ખોટી ચા મગાવી હો હાટું.
ના હાડું ચા તો પીવી જ પડે કે.
તમાર ભણ્યાની તો મજૂરી તમને ખબર નહીં.
અરે ભણ્યાની મજૂરી તો જોવું પડે એવું જ નહીં.
રાતે બબે વાજે અઢી વાજે પરીક્ષાઓ આલવા જાય છે, કયો શું કરે?
હા તૈયારીઓ તો ફૂલ કરતો છે પાછો.
અરે કેટલી ભરતીઓ મારી પણ હાલું મેળ પડતો નહીં હાટું છે.
અરે હાડું મેળ નહીં પડતો.
ઓવા કોઈ પણ જગ્યાએ નોકરીનો કીધું થોડો ઘણો શોખ શેઠ થયો હોત ને તો મેળ આવી જોત, પણ ઘણું પૈસા માટે અત્યારે હાલ આઘું પાછું રહે છે. બધા પૈસેથી નોકરી ચલાવું બરોબર, હાલ હાલું પૈસા હાટું ઓછા છે. એટલે મેં કીધું કે નહીં ને મજૂરી તો ભણ્યો પૂરેપૂરી કરે છે તમારો.
વાત તો સાચી કરી. મને ખબર છે ભણ્યો જાણવો હતો ને ત્યાંથી મને ખબર આ કાર્યો ભણી ગણી ગમે તે કરી નોકરી લાગશે, પણ મેળ પડતો નહીં એટલે આપણે આપણે શું કરવું કયો?
અરે ઘણી પરીક્ષાઓ આવે છે પણ કોઈ મેળ આવ્યો નહીં. તે હાલ ચાલુ જ છે પરીક્ષાઓનું બધું કામકાજ, ભણવા ભણવાનું ચાલુ જ છે.
આમાં શું છે હાડું ખબર છે? આ બધું ઓળખાણો ને એવું બધું હોય ને તો પાછું હેડ.
ઓ પણ ઓળખાણ આપણી કોઈ નહીં ને, તમારે કોઈ નહીં.
મારે તો કોઈ નહીં ઓળખાણ વાળું, હું એ શું કરું કયો?
આમ તો ઓળખાણ હોય થોડી ઘણી વળી જેક મારે હોય તો મેળ આવી જાય.
હા બોલો બોલો, ખેમોજી બોલ્યો. હા સુખ શાંતિ મજામાં છો કે? હા અમે તો તમારે તો લાડવા જ ખાવાના છે કે તાણે. વિચાર કરો હળો, તમારો છોકરો શું લાગે એવો છો? હતો લાગે એવો? શું લિસ્ટમાં નામ હતું તો સીધો બિહાર દીધો કે નહીં ગાંધીનગર ક્લાર્કમાં? તાણ પછી ગામમાં પટાવાળામાં ચાલે એવો નતો તોય એને અશ્કરે ઈખર છે સરકારી નોકરી હલાઈ દેવરાય કે ના હલાઈ દેવરાય? અત્યારે ખરું ને શેઠ મંત્રીઓની ઓળખોણે હોય ને તો બધું કામ થઈ જાય છે. ઓવ પાછલા બાયણે લેવરાઈ જાય છે ને માણસો, તે કોઈ જાણતું નહીં હોતું. તમને ખબર જ નહીં હગા, હું ખરો ને ગાંધીનગર બાજુ જાઉં ને ખાલી તો આમાંથી છોકરો મને લેવા આવ્યો, ના ખાવાનો ખર્ચો આલવો પડે, ના ભાડાનો ખર્ચો આલવો પડે, ના રાતે જો રૂમમાં રોકાવાનો તો રૂમનો ખર્ચો આલવો પડે. ઘણો છોકરો નોકરી લગાવી દીધો છે મેં ઈમો તો તાણે.
ઓહ
ઓવો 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 છે રેન્કમાં છે ઉપર નતો લાવી દીધો. તાણ પછી અમુક ત્રણ ચાર જગ્યાઓ બીજી નવી ખાલી પડી છે.
બેહો હાડું બેહો.
અમુક ત્રણ ચાર જગ્યાઓ બીજી ક્લાર્કની ખાલી પડી છે, તેને આવે તો એમાં સેટિંગ કરાવી દઈએ છીએ. મારા ગામનો તો લુખ્ખો બધો રખડે જતો, રોજ ભેગું થવાનું હોય છે, પણ કોઈના છોકરાને નોકરી નહીં લગાવવાનો. ગમે તે કોઈક આપણા હગાવાલો છે ને તો પહેલા એને નોકરી ચડાવ્યો તો કોક દાડો હું ગાંધીનગર જાઉં ને તો મને એની સીટ ઉપર બિહારી કહે કે મોંમાં આવો કે મહા આવો કે શું કેવું હે? સાચી વાત ખોટી વાત?
વાત સાચી છે ખેમા.
અને હગો નોકરી ચડાય એમાં મજા છે પાછી તો જિંદગી સુધી યાદ કરે કે મારા ફલાણા ગામના માહોજી હતા ખેમોજી, એવાય મને નોકરી ચડાવ્યો એમ.
ચિંતા ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. આ ત્રણ જગ્યાઓ પડી છે ને એમાં મારા ગામનો એક છોકરો લગાડવાનો નહીં, પણ મારા હગાવાલા મારા બુંદના ભણ્યા છે બે ત્રણ એ રહ્યા, અને મારે ખાટું છોકરો છે એ બહુ મહેનત કરે છે. આમાં વાંધો નહીં, પરીક્ષા પરીક્ષા હાલવાની કોઈ જરૂર જ નહીં. તાણ હું બેઠો હોય પરીક્ષા હાલવાની, પણ ઈવન જે કરતા હોય ને કે એ મહેનત કરે રાખજો, બીજું બાકી તો હું બેઠો છું. એ હારું હળો, તાણ ભગવાન માતાજીની દયા થઈ જાય, કાલથી નોકરી ચડા થઈ. હારું હારું કે જે કે તાર મોમો આવું તો યાદ કરતા હતા. ગાંધીનગર આવવાનું તો થાય જ છે કે અઠવાડિયામાં બે બે ત્રણ વખત મારે હો. એ હારું હારું હળો, હા હા એ હા.
મહેમાન કે મજામાં ને?
ઓહો, અરે જીવનલાલ, આ તો તમારે હાટું છે યાર, વાતોમાં વાતોમાં ઓળખાણ જ ના પડી કોઈ.
મારા હાટો જ છે કે
પૂછા ખેમાજી કે મજામાં ને?
બસ સુખ શાંતિ મજામાં છું.
આ તમે અવળા ફરીને બેઠા હતા, બોલ્યા તાને ખબર પડી.
અમે હગા અમે થયું હતું એવું કે મારે <clears throat> ફૈજીનો ભોણિયો થાય બરોબર, એ રે પીએસઆઈમાં લાગે એવો નતો, તો પટાવાળામાં ચાલે એવો નતો, કે હું તો કહું છું કશામાં ચાલે એવો નતો.
હા ઓવા હા
ગામનો સભ્ય બનાવ્યો હોય ને તો એમાં એને ટગલાનો ઢાય નતો આવડતો, પણ સીધો ગાંધીનગર ક્લાર્કમાં જેક માર્યો ને બિહાર દીધો.
હા
અરે ખેમા આપણે નોકરી લગાવવાની છે.
તમે અત્યારે હાટું ઢીલા છો કે
અમુક જીવણિયા કૈડા ગેરપણમાં કોઈ નોકરું ના આવે, કૈડી ગોળી લાલ લગામ લગાડીએ એટલે કોઈ મોટિયાર ના થઈ જાય.
તમે
અલે મારે નહીં કેતો, પણ મારા હાટું ભણિયાને કહું છું.
તાણે
તમે તાણે ગામમાં આવો જેક છે જબરજસ્ત ખેમોજી કોમના માણસ છે, તમે કે કોઈ નહીં.
બાપા
હાટું તમે વાત કરજો, પેલા વાત કરો.
હું વાત કરું છું ખેમા, મારા હાટું ભણ્યો ને એ જબરદસ્ત ભણ.
એક સરસ જીવણિયા, જો ગામમાં કોઈની વાત ના કરવી હોય ને તો હગા આગળ વાત હેડાડું, નકા બાકી હું ગોમવાળા માટે આ ધંધો કરવા માંગતો નહીં તો,
ના બરોબર છે.
આપણા તો ગોમવાળા હોક ઘેર રખડતા,
કારણ કે મારા ગોમવાળા રહ્યા ને એ આમાંથી મને પગ તોણી તોણી ખેંચી ખેંચીને પાછો ભોય લાવવા વાળા રહે જ છે.
હા
પણ
વાત સાચી છે,
એટલે કોઈનું સારું કર્યા જેવું નહીં અત્યારે. હગા વાળામાં સારું કરીએ ને તો થોડું મોન રહે.
સાચી વાત છે.
ખેમા આપણે હગાવાલામાં જ સારું કરવાનું, ગમો નહીં કરવું.
તમારું જીવન હની હની તૈયારીઓ ચાલે છે.
હા અરે તૈયારીઓ તો બધી પૂરેપૂરી કરે છે.
જો કોન્સ્ટેબલની ભરતી પડી છે, પીએસઆઈની પડી છે, કલેક્ટરની પડી છે, પીએસઆઈની પડી છે.
તો તો પછી કયો કે હાટું તાણે
જેવો તેવો પણ હગા અરે ખરો ને મરીનો દોણો છે. તમે કહેતા હોય ને કેનેડા કયો, અમેરિકા કયો, ઓસ્ટ્રેલિયા કયો, ગમે ત્યાં કયો, હાથ દેશોમાં લગાડવો હોય નોકરી તો એ બેઠા બેઠા લગાડી દઉં.
બસ ખેમા આપણે એટલું જોવે છે.
તાણા આયા
તમારા છે એ જગ્યાએ છે એ પોસ્ટ ઉપર નોકરી લગાડો છે એમ કયો.
તમે હાટું શાનનો હું કહેતો તો કીધું કોઈની ઓળખાણ હોય તો લાવો. આ તમારા ગામમાં આવી ઓળખાણ છે, આ તમે પાછા પડો છો. બોલો
પણ
પેલું ગામમાં જેમ કલાકારની કોઈ પેલી વેલ્યુ ના હોય ને એવું છે અમારા ગામમાં.
અરે કહું છું યાર.
એ તો બધું
હગા વાપરો મારી વાત ચોખ્ખટ બંધ વાપરી લો. પીએસઆઈ બનાવવો હોય તો પાંચ લાખ રૂપિયા ચાર્જ છે.
હા હા
કલેક્ટર કલેક્ટ જીવને બહેરે બોલ્યા આગળ
એટલા બધા
હાટું આપણો તો ખરા
કલેક્ટર બનાવવો હોય તો તેર લાખ રૂપિયા છે, અને તલાટી કમ મંત્રી બનાવવો હોય તો આઠ લાખ રૂપિયા છે. બોલો તમારે છે પોસ્ટ ઉપર લગાડવો છે પણ યાર
પીએસઆઈ બનાવો છે
પાંચ લાખ રૂપિયા આલી દો એટલે કાલ સવારે ગાંધીનગરમાં પીએસઆઈ પણ બે દઉં.
એટલે અડધા આપશું તો હાટું હાલ.
પેલા ખરું ને અઢી લાખ રૂપિયા તો કાયદેસરના મારા સાહેબને વાત કરી, એમએલએ સાહેબને વાત કરવી પડે, ઉપર મંત્રી સાહેબને વાત કરવી પડે, એમ
હા.
હા
કરીને જીવન આ બધા નોમ રહ્યો ને એ મારો બધો ચેન્જ કરાવવો પડે. એટલે ના હોય ને તો અઢી લાખ રૂપિયા તો ખરા પેલા કાયદેસરના બોનામાં જોયું, પછી નોકરી બેસી ગયા છેડી ખરો ને
વાત સાચી.
હા
પોચ પછી અઢી આલજો બીજા. અને પીએસઆઈ ની તો પોચ લાખ રૂપિયા કાઢવા એટલે તો સપટી વગાડી નીકળી દો. હા તો પછી હું મિટિંગ કરી આવું.
પણ ખેમા હું કહું છું, તારા આટલી બધી ઓળખાણો શાથી થઈ જાય?
હા એટલે આ જીવણિયા જાનનો હું આ પટાવાળામાં આવ્યો ને તારનો ગમે તેવા સાહેબ આવું, મારે ચા પાવાની, પોણી પાવાનું, બીજી ત્રીજી સેવા કરવાની.
પાઈ, હા પાઈ પાઈ જા.
અમે એવાના હંગાત થઈ જઈ એમએલએ સાહેબ હંગાથી ઓળખોણ થઈ જઈ, પાછો એક બે વખત એમએલએ સાહેબ હંગાતથી જો તો સીધી મંત્રી સાહેબ સુધી ઓળખોણ થઈ જઈ. કોઈ ગુજરાતનો એવો માણસ નહીં હોય કે ખેમાનને ઓળખતો હોય મોટી પોસ્ટ વાળો.
કશો વાંધો નહીં, પણ ખેમા
એટલે
જીવણિયા જો તમારે કરવું હોય તો હા કયો, મારા હગાને જ કોકને લગાવવો છે.
હાટું કયો ને હાટું મેળ આવી જતો હોય તો તમારા ભણિયાના ના હોય તો લઈને જ નીકળ્યો છું કહું છું હાટું.
પણ પૈસા, હા તો તો કહી દઉં
ઓહો
અમે જીવણિયા ખરા ને દુનિયાના ગમે તે શેડા જવાનું
ખેમા.
પૂછજો,
હા
અને ખાલી જઈને પૂછવાનું કે ખેમો આડી ટોપી વાળો, ફટ લઈને ઓળખી જાય.
હા હા ઓળખાણ એટલી બધી,
અલ્યા જીવણિયા તમે આ તો ગામમાં
પણ કદી ગોમ બહાર તો જો ને તું.
મારી વાત સાંભળ, સાચી હીરાની પરખ ખરી ને ઝવેરીને જોવાય, બાકી સોનના ભાવ જાય મૂર્ખાના હાથમાં આવે તો.
સારું તો ખેમા
વાત સાચી છે.
તાણ
આપણા ખાલી આટલું ભણિયાની નોકરી લગાઈ એટલે બસ.
એક કોમ કરો, ભોણાને જો નોકરી લગાવવો જ હોય તો હમણાં હાલ હોતના જ એમએલએ સાહેબ પાસે જવાનું છે અને એથી પાછા મંત્રી સાહેબ પાસે જવાનું છે. પૈસાનું સેટિંગ કરી દે ના હોય તો અઢી લાખ રૂપિયાનું
પૈસા તો હાટું લઈને જ નીકળ્યો કે આ તો રસ્તા નહીં કોક સારો માણસ મળી જાય.
લ્યો એને જાય. લે ખેમા,
કમ્પ્લીટ અઢી લાખ છે ને પૂરા.
અરે
ગણી નાખો ખેમાઈ તમે તાર ચિંતા કર્યા વગર.
હાલ ચિંતા કરશો નહીં. સિયા જિલ્લામાં પીએસઆઈમાં બે આ રોજ કહી દો.
ના હોય તો પાટણ જ રાખો ને નજીક.
પાટણમાં રાખવું છે.
અને એસપી સાહેબ છે આપણે એકણે ઓળખીતા.
હા
કોણ છે ઈકાળો પાછું?
હે ને આપણા ભાઈબંધ પીખોજી યુવાના નેચે બે હાથ દો.
હા બરોબર બરોબર, કશો વાંધો નહીં, એટલું કરો.
હા એ વટગોમ સુધી છેઠ સુધી આપણી ઓળખોણે બધાય તાણ ઘર જેવું.
એવું છે તો તો પછી કર્યો કે તાર
અને પછી મહિનો થાય ને એટલે બદલી ગઈ સીધો આપણા જિલ્લામાં લાવી
હા
પણ ખેમા આમાં શું કરવાનું?
દે. હા કોલ લેટર આવે એટલે વાત જોઈને બેસી રહેવાનું. અને પરીક્ષા આવે ને તો બોલ્યા વગર કે મહેનત કરી અને તું તાર પરીક્ષા લેવાનું રાખ, અમે બેઠા છીએ.
હા કશો વાંધો નહીં. હાર હાર
મહેનતમાં કાચું ના રાખતો. શું કીધું?
કશો વાંધો નહીં, આજે જ જઈને કહું.
અત્યારે બે વાગ્યા સુધી વાંચતો હોય ને તો ત્રણ વાગ્યા સુધી વાંચવડાવો. જીવન આ તને કીધું,
કશો વાંધો નહીં ખેમા. અરે ચિંતા કર્યા વગર જા તું તાર,
હારું
મહેનતમાં કાચું ના રહેવું જોવે.
એટલું તમે કામ કરી દો બરોબર,
તમે જેટલી તૈયારીઓ કરાવો છો ને એના કરતી ફૂલ ડબલ તૈયારીઓ કરાવવાનું ચાલુ કરી દો.
કશો
કશો વાંધો નહીં.
હા લ્યો લ્યો, જો ધારાસભ્યનો ફોન છે કે નહીં?
વાંધો નહીં ખેમા. આ ધારાસભ્યનો ફોન છે હો.
પાછો ફોને આવ્યો.
હા મારે કાપવો પડશે. આમ આઈને બેસી રહ્યા છીએ ઓફિસમાં.
ના ના વાત કરી લે કે, પણ ડાયરેક્ટ વાત જ કરી લે કે.
ના જીવન આવી કોઈ એદું ફેદું વાતો એકડીઓ ના થાય.
હારું હારું કશો વાંધો
અમારે બીજી કોઈ ચર્ચાઓ હોય વાત કરી હતી.
એ હારું હારું જા તું તાર.
આ તો બધી વસ્તુઓ ખરી ને અંદરનું કામકાજ થતો બધું, બહારનું તો શું હોય ખબર છે?
પણ હું કહું છું ગોમો કોઈ
ગટર લાઈન પાસ થઈ, રોડ પાસ થયો, એ બધું હોય સમજો.
હાર હાર ગોમો વાત ના કરતો.
હું કઈ નાખું તેના ચિંતા કરશો નહીં.
સારું
એ હારું હારું.
હો હા
એટલું કહી દેજો હો.
હાડુ, અમે ચિંતા કરવાની જરૂર નહીં, આમ ભણ્યો નોકરી લાગી જ ગયો સમજી લેવાનું.
પણ હું આજ હવારોનો વિચાર થયો તો કીધું ગમે તો ગમે તો કોઈક માણસ ભેટાઈ જાય ને સારો, તો કીધું પૈસા લઈને જ નીકળ્યો તો મેં આઈ. હા, તમે ગોમના છો ને ઓળખતા નહીં આટલી બધી ઓળખાણો.
આ ખેમાન તો આ પટાવાળામાં આવે એટલે ઓળખાણો થઈ જાય બહુ, ના કોમ તો નથી પાછી ઓળખાણો તાણ.
હા, આ જોતા નહીં ગામમાં પટાવાળાની નોકરી કરી એમાં તો કેટલી ઓળખાણો થઈ ગઈ.
તમે ચિંતા કરશો ને, હું ભણીએ કેજો પાછા મજૂરી વધારે કરો, વાંચવા લખવાનું ને બધું હો.
કશો વાંધો નહીં. અને હું છે ને અમે નીકળું, ટાઈમ થઈ ગયો છે વાતોમાં ને વાતોમાં, અને મારા ઘેર પાછું થોડું કોમ છે.
કશું વાંધો નહીં.
હું કીધું
સારું સારું. અને ભણ્યો નોકરી લાગે ને એટલે પાછા હોય પેડા લઈને આવજો આપણે અહીં.
તમે ચિંતા કરશો નહીં, પણ સમાચાર લીધે રહેજો. હું કીધું ભેગા થો એટલી વખત, કશો વાંધો નહીં.
એ સારું સારું. અને કોલ લેટર આવે એટલે પાછા સમાચાર કરજો.
હા,
હા, આ ખેમાને ખાસી ઓળખાણો થઈ જાય, મને તો ખબર જ નથી આટલું બધું. હા સારું હેડો, અમારો ભોણિયો નોકરી લાગી જાય ને તો અમારે કોકદાર એ બાદ જઈએ તો કે આવો મહા આવો એમ કરીને બિહારા તો ખરો કે ઓફિસમાં ના તો મને એમ ઘર હોમો ઓટો મારવા દે એમ. હા,
આ માર હાડુન ભેગો થઈ આવવા દે. કહેતા હમણાંથી સમાચાર કશું આવતા નહીં અને ઘેરના ઘેર બેસી રહ્યો છે, ના કરતા કીધું ભેગો થતો આવું અને પેલા સમાચાર લેતો આવું. ઘેર જો તે માર હાડી હેતમ જતો રહ્યો છે અને માર હાડું પેલા બાજુવાળા કે હાલ નીકળ્યા છે ચોકડી હોમાં, આમ હોટલ જા કશો જા.
ઓહો હટો.
હું તમે તો ઘેર ઉભા જ નહીં રહેતા ખો. આ તો બાજુવાળાએ કીધું કે હાલ જ નીકળ્યા છે પાઘડી બોધીને.
હા
હું થા કે મજામાં?
સારું કશું. હા મજા મજા. પેડા બેડા લાયા ના?
અરે પેડા હું લાવે, કોઈ સમાચાર નહીં કે કોલ લેટરે આવ્યો નહીં.
શા શું વાત કરો?
અરે હું તો કીધું શેમ આમ છે, હજી સુધી કોઈ સમાચાર નહીં આવ્યા, કેટલો સમય થયો,
હાટું સો મહિના થઈ ગયા ને.
સો મહિના થઈ જ ગયા કે મને ઊંઝે ઊંઘ નહીં આવતી. કીધું કાલ આવે સમાચાર, પમદાર આવે સમાચાર, એમના એમ તો હું જાગું છું. કયો
અમે હાટું શું કરે, અમે ખેમોય મને ભેગો થાય તો હું એને વાત કરું કે
તમે શું શેમ નહીં બોલાવો કે ઘેર હોય તો?
અમે ઘેર હશે તો આવશે તો ખરો. આ બાજુ પાછો નેકડા છે કોક કોક દાડો, એટલે નેકડા તો અમે વાત કરીએ.
અરે પણ કોઈ સમાચાર કે કશું નહીં, સો મહિના થઈ ગયા ને.
પરીક્ષા પરીક્ષા કમ્પ્લીટ આલી અને
અરે તમે કહું તો શું હું તાણે કે કોઈ સમાચાર જ અહીંથી આવતા નહીં ને.
ના ના હશે, તમે તાર ચિંતા કરશો ને. આટલું આગું પાછું થાય, આ તો સો મહિના થયા, બાર મહિના નહીં થઈ ગયા.
બાર મહિના નહીં થયા પણ પૈસા આપણે આલ્યા હોય હમા, એટલે ઊંઘ તો ના જ આવે કે થોડા ઘણા આલ્યા હોય તો બરાબર છે.
હાટું પૈસા
અઢી લાખ રૂપિયા આલ્યા છે ને.
બસ એટલે રવા દેજો, મારા ગામનો ચોપલો આવે છે પાછો.
હારા
હા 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 જીવન, તને ચો રોમ રોમ કરવાના આવે?
આવો
તું તો ગોમનો જો રોજ ગુડો છે વલ્લા.
મારા હાટું છે.
હા ઓળશે કોઈ હું બાર ગોમનો નહીં જીવણિયા.
મજામાં? ઓળખો છો હું હિવાને,
હાર હાર બે. ના ના, અમારા ગામના એક ના એક સરપંચ છે.
તાણ પછી
અરે
ઓળખો છો?
તાર બધા ગોમમાં એક જ હોય, કોઈ બે સરપંચ ના હોય.
હમણાં વચમાં નીકળ્યો તાણે કોક પેલી ગટર લાઈન નખાતી હતી, તાણે ઉભા રહ્યા હતા.
ચોવીસ કલાક ગોમમાં મારી હાજરી હોય.
હું છે કે મજામાં ને?
બસ મજા છે ને ગોમના વલ્લા બેહી રહ્યા છો.
ખાવાનો ટાઈમ પૈસા તો નહીં બતાવતો ને.
આ અમારા અમારા હાટું ભેગો થવા આવ્યો હતો.
ના ના, તો
આ તો બારે બાર ચા પવરાઈ મોકલી દે આવો છે પાછો તમારા હાટું.
તે ના હોય તો હાટું પેલા સમાચાર નું શું કરશું?
એ તો લઈએ છીએ અમારે, ચિંતા કરશો નહીં.
એટલે હું જેવણી શું આગું કરાવું છું?
એ તો હગું નહીં કરાવો, થોડી વાત હતી એ કોઈને કર્યા જેવી નહીં. એટલે
સોનો પૈસા વપરાતો છે ને તો પાછો થાર મુઠ્ઠી કાઢી નાખશે. એક રૂપિયાની ત્રણ દિલ વગર પાછો જીવણીયો.
એવું નહીં સરપંચ, એ તો બધી વાત તમને કર્યા જેવી નહીં.
આમ તો હાટું બોલાવ્યા તો પટી દો આપણો કામકાજ.
અરે બોલાવાની જરૂર નહીં, એ તો આવી જ જહ, તમે ચિંતા કરશો ને.
એટલે જીવણીયા કુલડીમ ગોર ચમ ભાગે છે?
અરે નહીં ભાગતો કુલરીમાં ગોળ સરપંચ, આ તો એક વાત છે,
ભલે વાત છે કે આમ ઊંટની છે કે પાડાની છે તો કે
એ બધું નહીં તમને પાછું કરવી, રવા દો કે તમે.
કશો વાંધો નહીં, મારે તો તારે હું પડાપૂછ કરવાની.
હા, ઓ વાહ વાહ,
ઓહો ઓહો પાછા નકા. ઓહો ઓહો, આયો આયો ખેમો
હું આવ્યો આવ્યો એ તો છે બાજુ આવે હ.
એ આવો હગા, આવો, રામ રામ.
હા હા હા, સંભાળતા વેશ આયા જોવા
હા
ખેમા
બેહો.
જીવનિયા, તું તો રોજ ભેગો થાય છે.
એટલે ખેમા ઓળખે છે મહેમાન ને?
સર ના ઓળખ કે જીવનના હાટું છે, કાયમ અમે તો ભેગું રહેલા છીએ, બધી ખબર છે મન તો.
અમે તને તો કોણ નહીં ઓળખતું?
ઘણી ભેંસો લઈ જાય નહીં.
બાજુના ગામનો અમારો કૂતરો ઓળખે છે.
અરે બાજુના ગામના નહીં હગાન પૂરો છે, ગાંધીનગર સુધી આપણી ઓળખોને છે, શું કે નહીં?
આમાં હું કહેતો હતો આપણા પેલું કામ
એ વાત પડી મેલો, એને પછી કરીએ છીએ જીવણિયા.
ખેમા,
હા, કઈ ના છે, કઈ ના છે, થઈ
એટલે
એટલે
ગયેલું જ છે.
એટલે ખેમા આમ આમ વાંચો ઉલાર છે. એટલે
ખેમાજ હું કહેતો હતો
હા એ તો ના ના, એ તો હગાને ખરું ને ભેંસ લેવાની છે તે કીધું કઈ નાખીએ
પૂંછડું તો કોઈ નહીં પકડાયું ને.
એ ના ખેમા, શું ભેંસ લેવાની યાર?
છીએ. એ જીવણિયા,
હું કહેતો હતો ભાઈ સમાચાર આયા નહીં,
ભેંસ જોરદાર છે.
હાખા વાર રાખજો, તો પૂંછડું પકડાયું હોય તો મેકી દેજો, અને કે દોત પડી જાય, શીશડી ખાવાના કોમ ના નહીં રહો.
અરે હગા, ભેંસમાં કશું જોવું પડે એવું નહીં.
પણ આપણે શું આપણે શું ભેંસ લેવાની?
ટંકનું હાથ ટંકનું આઠ લીટર દૂધ છે.
પણ આપણે શું ભેંસ લેવી છે?
ભેંસની વાત નહીં કરતો, પણ જપી દો કે હાલ બંધ રહો એમ.
એ ખેમા, સો મહિના થઈ ગયા યાર.
હે જીવણિયા, આ બધું કામકાજ સરકારી કહેવાય. સો મહિના થાય બાર મહિના તો શાંતિથી બેસ પર વાત કરીએ છીએ.
હા
એ ખેમા તારે જે કરવું હોય કરતો રહેજે, પણ ગામના કોમમાં ખરો ને આધાર રહેજે પાછો.
અમે સરપંચ છીએ, દાડા હાજર ના રે. હું પૂછો જીવણિયા, એવા કાલ ઘટાલ લાઈન નખાતી કણ હતો કે નતો?
ના ના, હજાર હજાર ખેમો હતો હતો ખેમો.
કાલ પછી
એટલે હાલ દિલ્હીની વાતો કરી છે. એટલે
શમ દિલ્હી સુધી ઓળખતા તો કીએ ના.
તું ગામનું એક પટાવાળું છું પાછો, એટલી વાર રાખજે પાછો.
તમારા માટે હું પટાવાળો છું, બાકી બીજો પૂછી લેજો
એ બીજાને મારે પૂછવાની જવાની જરૂર નહીં.
કેમ આવું વસ્તુ છે.
આમ ગામમાં કેટલી વસ્તુ ખબર છે હવને.
તાણે પછી હાર જોડો તમારે કોમ હોય પેલા પંચાયતમાં સાહેબ આવ્યા,
અમે ખરું ને પિક્ચર ખરું ને વધારે છે ખરા.
તલાટી સાહેબ આવ્યા છે, જો વાટ જોઈ રહ્યા તમારી. જીવણિયા ના નહીં પાડી લે, ના નહીં પાડી. આ થોડું કોઈ એનું મોટું કોમ છે તે ફટલાઈ એકી દાડા થઈ જાય.
અલે ખેમા પણ હતો યાર, વિશ્વાસ નહીં મારે હાડું આમાં તમે લે.
વિશ્વાસ નહીં હતો. એક કામ કરજો, ના તો અઢી લાખ રૂપિયા તમે પાછા લઈ દો.
એ એ એ ના ખેમા, ખેમા તું બે
મેલો ખ્યાલ.
બેજો તમે હગા બેહો.
મી ના નહીં પાડી કે ગોમ વાળો કોઈ પણ હોભળતો હોય તો ગોમ વાળાને હોભળતા કોમ કરવા નહીં, આપણા આ કોમ હગા સિક્રેટ કરવાનું છે.
વાત સાચી, વાત સાચી, વાત સાચી છે.
કીધું પેલા દાડા ચોખવટ કરી હતી કે નથી કરી?
ઓ કશો વાંધો નહીં ખેમા, તું બેસે.
નહીં કરવાની વાત આપણો કોઈ હોય તો આજુબાજુ. બેહો.
મારી આબરૂ કાઢવા બેઠો તું તો.
અરે આબરૂ નહીં કાઢવા બેઠો, તું બેહતો ખરા.
કોક વાતો કરે ગોમમાં કે આપણા ગામનું કામ નહીં કરતો પરભારા ગામનું કામ કરે છે.
હું આટલું મને ખબર પડે છે.
ખેમોજી વાત સાચી છે,
હમણાં યુવાના આગાનો છોકરો હતો કે સરપંચના આગાનો છોકરા ના લગાયો અને કે બીજાના આગાના છોકરાને લગાવી દીધો નોકરી.
વાત સાચી છે. ના ના હાટું
ના ના વાતો તો કર્યું
અરે ગોમ વાળા પછી યાર મારા સંબંધો બગાડવાના કે નહીં?
એવું થાય ગામમાં, વિરોધ થાય ગામમાં.
તારે
ખેમા. ભોણિયાને હું નોકરીમાં કેટલા દાડા લાગશે?
અમુક સોના મોના તમે બધી વાતો પડી મેલો અને ગામમાં પેડા વેચવાનું કરો.
હાડુ
પાટણની સીટ ઉપર ભોણિયાને બિહાર દેવાનો છે પીએસઆઈ ની.
એવું છે?
તાણે
અરે હું તો સો મહિનાથી કીધું કોઈ કોલ લેટર આવ્યો ના સમાચાર આવ્યો ના તે હું છે ભેગો થઈ આવ્યો ખેમાજી.
ઓમાં કેવું હોય હગા ખબર છે?
ઓહો
અમુક રેન્કિંગ વાળા માણસો હોય ને, એટલે જે ઓછા માર્ક વાળા માણસો હોય ઈવન બે મહિના જલ્દી નોકરી મળી જાય.
ઓહો
અને તમારા આપણા પોણાને ખરો ને રેન્કમાં થોડા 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 ચાર પાંચ પોઈન્ટ ખૂટે છે, એ વેટિંગ લિસ્ટમાં છે. બે મહિનામાં તો શોખ ગમે ત્યાં એકાદા જગ્યાએ મેળ પડી જાય આપણે.
આપણે ભોણિયાએ કમ્પ્લીટ પરીક્ષા લીધી ને?
હું શકોનું કમ્પ્લીટ પરીક્ષા લીધી.
કમ્પ્લીટ પરીક્ષા આલી છે. અરે મને ઘેર આવીને કહેતો હતો ને.
તમે તો કહેતા કે મારો ભણ્યો બે વાગ્યા સુધી તૈયારીઓ કરે છે, ત્રણ વાગ્યા સુધી તૈયારીઓ કરે છે ને. તમે જો તો હવખર માર્ક લાઈન છેલ્લા મેલેલા ખબર છે?
કેટલા થાય?
પોતરી
હા
તે ઘણા થઈ ગયા.
ગામમાં પટાવાળામાં ના મેળ પડે. તાણે
કેટલા જો ખેમા તે?
અરે જીવણિયા જેમાં જેના તેના પગ દબાયા, એમએલએ ના પગ દબાયા ને એ મંત્રી સાહેબના પગ દબાયા, જેમ તેમ જેમ તેમ કરીને કશું નોકરી આવે એવી નથી. તો મથીન પંચોતેર માર્ક કરાવરાય વાત કરી સીધે.
ના ના
કીધું જો જો કીધું સાહેબ આ નહીં થાય ને તો આપણી ભાઈબંધી તૂટી જાય કીધું, અને મારા હગમ મારી આબરૂ દહ.
મજૂરી તો કરી છે.
વાત સાચી છે ખેમા,
વાત સાચી છે.
તમારો ભણ્યો શોય ચાલે એવો નહીં, ગામમાં ગલ્લો કર્યો હોય ને તો યાર કોઈ હિસાબ ના કરી એક
હા
પણ ખેમા
વાતો કરો છો તે.
તાર વાંચવામાં બહુ વાંચા ચાલ
આ સીટ ઉપર તો લાગી જા.
અરે હોત તો ના હોય, ફોન ફેંકતો ના હોય, ઘરમાં પહેર હો રાખજો પાછા.
હા એ વાર રાખવાની યાર તમાર.
તારે તમારા ભણ્યાનું કશું આવે એવું નતું, શોય નોકરો નતો મળે એવો તો વેટિંગ લિસ્ટમાં લાઈન મેલ્યો છે.
અમ
ચિંતા કરતા ના, અમુક ઘડી મોટું થઈ જાય.
અમ ચિંતા ને એટલે ખેમા લાગી જાય ખરો કમ્પ્લીટ.
અરે લાગી જ ગયો ગણે જીવણિયા. પેલા
હા અમો ચિંતા ને
તો તો અમે ચિંતા નહીં.
સાહેબ ખરા ને, મંત્રી સાહેબના ઉપરના સાહેબ ખરા ને, એરા ઈવાનો બેબી રીસી કેનેડા
હોવા હા
કેનેડા
ઈકણ ભેગા થવા ગયેલા છે. જેવા ઘેર આવી અને સહી કરશે ને એવો કોઈ લેટર છૂટી જાય,
એ રે હા હા
બરોબર તો તો
તરત જ ભણ્યો આપણો નોકરી.
એટલે અરે આયા
ચિંતા નહીં.
હું કહું છું
પૂછવા એટલે.
હા
પેલા બાકી છે અઢી લાખ રૂપિયા પછી મને તો પાછા આલતા હતા કે લ્યો પૈસા પાછા લઈ દો કે નહીં મેળ પડે.
એ અરે ખેમા લેવા તા હાટું લાયા તા પૈસા કે
મેં કીધું પૈસા પાછા નહીં લઉં સાહેબ.
હાલ તો નહીં લાવે પણ
ચાલે થયું
કાલ બાલ પોકા દેજો.
પમદાળ ફાઇનલ પકડી દો.
પમદાર તો પછી નખો પડશે આળું.
ખેમા આવી જાવ
હા પમદાર ફાઇનલ તો પછી હું આગળ વાત કરી દઉં એમ.
ફાઇનલ આવી જાય પમદાર ફાઇનલ આવી જાય.
આમ તો જેમ પૈસાની સગવડ જલ્દી થઈ જાય ને એમ પેલો કોલ લેટર ત્યાંથી જલ્દી છૂટી જાય એમ.
હોવા એ વાત સાચી. હાટું પડ્યા છે તમારા પાસે
તમે કાલ મેળ આવો તો કાલ પોકા દેજો. મારા પાસે નહીં ઓછા એટલે
તો પછી પમદાર ખેમા ચાલી છે હો, એ તો પકડી દો.
હા તે પમદાર નક્કી તાર બધો હો. અને ગામમાં કોઈને વાત તો કરતા જ નહીં જીવણિયા.
અરે ના કરું વાત કોઈને
હાલ તો સર સરપંચના આગળ પેલો મંડ્યો તો કૂતરાની જેમ બહવા.
તો ખેમા એ ધરપત ના રાખ.
આટું જો તો કોઈને નહીં કહેવાનું.
આ તો તારા હાટું છે એટલે આટલું કોમ કાઢ્યાલું, બાકી મારો હાટું હોય ને તો હું કદી આટલું કોમ ના કાઢ્યાલું.
ના ના કશું વાંધો નહીં, અમુક વિશ્વાસ આવી ગયો તારા ઉપર.
હા ભણ્યો નોકરી બેસી ગયો સમજી લેજો.
હા, કશો વાંધો, એટલું ફાઇનલ થઈ જાય ને એટલે ઘણું.
પમદાર હવારે સીધો જીવણિયાનો કોન્ટેક્ટ ના કરતા, મારો કોન્ટેક્ટ કરીને મારા ઘેર પૈસા પોકાલી દેજો.
એ હાર હાર ખેમા આવી જાવ.
કશો વાંધો નહીં. આટલું હું કહેતો હતો, આમ પમદાર પૈસાનું કીધું ખેમાજીને, શું કરશું કયો?
હા હું તો શું કહું છું, એક હાથમાં પૈસા અને એક હાથમાં કોલ લેટર. આ ખેમો ને પાછો ઊંધી ટોપર ઓછો નહીં, એટલે હું તો શું કહું, કોલ લેટર આપણા હાથમાં આલે ને એક હાથમાં, પછી જ એને પૈસા આલવાના. તમે પેલા પેલા પૈસા ના આલતા ને પમદાર રવા દો.
તો પછી પમદાર રવા દઉં, કોલ લેટર આવે દાળ પૈસા તો તો સગવડ કરીને મેલું ઘેર.
હા સગવડ કરી મેલો, પછી ખાલી મને સમાચાર કરજો.
હા હેડો, હું નીકળું.
હો હાર હાર કશું વાંધો નહીં.
હો હો, મોડું થયું છે,
એ હારું, અમે ચિંતા કરવાની જરૂર નહીં તમે તાર. હો એ હાર, ના ના આવી ચિંતા તો થાય કે.
આમાં ઊંઘ જ આવશે. આ હમાચાર લીધા તાણ સાધન મળી જવાનું છે.
હા હો મળી જા.
હા હેડો, બે હા હો.
એ હાર આવજો.
હા.
હા ખાલી ભોણિયો નોકરી લાગી જાય અને પછી આ માહો પાટણ જાય, ખાલી મૂછ ઉપર હાથ મેલીને કી કમાણો ભોણિયો વકણ પીએસઆઈ છે, એટલા બધા આમ થથરી કે હા હા જીવનલાલનો ભોણિયો પીએસઆઈ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.